જે ભગવાન શિવને સમર્પિત છે. તે વારાણસી, ઉત્તર પ્રદેશમાં આવેલું છે. આ મંદિર પવિત્ર નદી ગંગાના જમણા કાંઠે આવેલું છે અને 12 જ્યોતિર્લિંગમાંનું એક પણ છે. અહીંના મુખ્ય દેવ વિશ્વનાથ અથવા વિશ્વેશ્વરા તરીકે જાણીતા છે, જેનો અર્થ વિશ્વના નાથ થાય. વારાણસી શહેર કાશી તરીકે જાણીતું છે, એટલે આ મંદિર કાશી વિશ્વનાથ તરીકે ઓળખાય છે. ત્યારે Surendranagarમાં શિવભક્તે પદયાત્રા કરી 51 દિવસ બાદ દેવાધિદેવ મહાદેવજીના દર્શન કરી કૃતજ્ઞતા અનુભવી. કેતનભાઈ અગ્રવાલ 1500થી પણ વધુ કિલોમીટરની પદયાત્રા 51 દિવસમાં પૂર્ણ કરી પરત ફરતા પ્રેરણાદાયી પદયાત્રીનું Surendranagar અણઘટનાથ મહાદેવ મંદિરે સ્વાગત કરવામાં આવ્યું, જ્યાં તેમણે મહાદેવની પૂજા અર્ચના કરીને આશીર્વાદ લીધા.
હું Surendranagarથી કાશી વારાણસી પદયાત્રા નીકળ્યો હતો અને અમારી યાત્રા અમે શરૂઆત કરી અને અમે 51 દિવસે આ અમારી આખી યાત્રા પૂર્ણ કરી છે. અને Surendranagarથી ચાલુ કરીને મેં બગોદરાથી ડાકોર દર્શન કરીને પછી મેં ઉજ્જૈનના દર્શન કર્યા અને ઉજ્જૈનથી ભોપાલ થઈ વિદિશાથી સાગર થઈ મેં રીવાવાળા રસ્તેથી હું મા વિંધ્યવાસિનીના દર્શન કરીને કાશી પહોંચેલો છું. અને કુલ અમારી યાત્રા 51 દિવસની રહી. પછી કાશીના બધે બધા અલગ અલગ 84 ઘાટની મેં દર્શન કર્યા, ગંગા સ્નાન કર્યું અને પછી ત્યાં ઘાટે જ હું રાત્રિ રોકાણ કરતો હતો. અને પછી ત્યાં 15 દિવસ હું કાશીમાં રોકાણો છું. અને પછી બસ ભોલેનાથનો આદેશ થયો એટલે હું કાશીથી મારા ગામ Surendranagar પરત ફરેલો છું. અને Surendranagar આવ્યા પછી અમારા જે Surendranagarના જે મારા મિત્રો છે એ મિત્રોએ મારું અણઘટનાથ મહાદેવ મંદિર છે ત્યાં મારું વિધિપૂર્વકનું સન્માન કરેલું છે, એનું આભારી છું. યાત્રાનું કોઈ કારણ નહોતું, પણ આ એક યાત્રા જેને કહી શકાય કે ભાઈ ઇંગ્લિશમાં કંઈ કહું તો સોલ યાત્રા હતી આખી મારી, કે ભાઈ એક મારે આ ટાઈપની એક મારે યાત્રા કરવી હતી, પદયાત્રા. એટલે ભાઈ બસ મનમાં એવું થઈ ગયું કે ભાઈ ચલો હવે આ યાત્રા કરવાનો ટાઈમ આવી ગયો છે, તો બસ ઘરેથી પહેરે કપડે હું નીકળી ગયો. કોઈ સાથે બીજી કોઈ વસ્તુ અમે લીધી નથી, કોઈ સુખ સુવિધાવાળી કાંઈ કે કોઈ એવું મારા મનમાં નહોતું કે મારે એવું કોઈ રસ્તામાં હોટલના રૂમમાં રોકાવું કાંક કે જ્યાં મળે ત્યાં હું રોકાઈ જતો હતો. અને હોટલના ઢાબામાં મને ત્યાં ખાટલો મળી જાય તો ત્યાં રોકાઈ જતો હતો, અથવા તો કંઈ ન મળે તો ત્યાં રોડની બાજુમાં કંઈ પણ નાનકડો એવો હોટલ હોય તો ત્યાં સુઈ જતો.
Surendranagarમાં પોસ્ટ ઓફિસ પાસે 25થી પણ વધુ ઓરિજિનલ રેશન કાર્ડ કચરામાં મળી આવ્યા. Post office.